રાખું લોચન અભિરામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
હૃદય રાખું લોચન અભિરામા. આ રામને તો મારે હૃદયમાં રાખવા છે. પણ હનુમાનજી મહારાજે થોડી ક્ષણોમાં કાલનેમી નામના રાક્ષસનો નાશ કર્યો છે. દ્રોણાચલ પર્વત પર ગયા, હનુમાનજી આખો પહાડ ઉપાડ્યો છે. હનુમાનજી વિચાર કરવા લાગ્યા કે આ હું સંજીવની લેવા આવ્યો, વચ્ચે કાલનેમી આવ્યો, કેટલા વિઘ્ન આવ્યા, આજે લક્ષ્મણને મૂર્છા આવી, કાલ કોઈક બીજાને આવે, એટલે આખો પહાડ લઈ જાઉં ને તો પછી ચિંતા નહીં, જેને સજીવન કરવા હોય એને કરી શકે. અને સંજીવની લઈને આવ્યા, પણ વૈદની તો જરૂર પડે ને. હનુમાનજી પાછા લંકામાં ગયા, સુષેણ નામના વૈદને લાવ્યા છે. જ્યારે વૈદ આવ્યો ને ત્યારે ભગવાને એવું કહ્યું કે હનુમાન, આખું ઘર સહિત એને કેમ આવી ગયા? એનું ઘર ઉપાડી લીધું હનુમાનજીએ. એ સૂતો હતો અને ઘર સહિત આને એવું ભુવન સમેત તુરંતા. ત્યારે હનુમાનજી કહેવા લાગ્યા કે કોઈ પણ ડૉક્ટર આવે ને તો બધા એના સાધનો ને બધું લઈને આવે, પછી આને એકલાને લઈને આવું ને એની પાસે કાંઈ જે ઔષધિ ને બધું હોય એ ન હોય તો શું કરવાનું? એટલે હનુમાનજી મહારાજે વૈદની પાસે વ્યવસ્થા હોવા છતાં વૈદે એનો ઉપયોગ નથી કર્યો. ભગવાને કહ્યું કે તું કેમ ઉપયોગ નથી કર્યો? કે કદાચને લક્ષ્મણજી બચે નહીં ને તો મારું જ નામ આવશે કે દુશ્મનના ગામનો હતો ને એટલે મારા ભાઈને જીવાડ્યો નહીં. એટલે સંજીવની તમારી તમારી સામે ઉપયોગ કરો, લક્ષ્મણ જીવતા થાય તોય ભલે અને જે થવું હોય તે થાય. સંજીવનીનો ઉપયોગ થયો અને લક્ષ્મણજી પ્રાણ સંચરિત થયો, ચેતના આવી છે. ઇન્દ્રજીતને માર્યો છે. આ બાજુ દશાનન રાવણ અને રામનું ભયાનક યુદ્ધ થયું છે. રાવણને અસંખ્ય અપશુકનો થતા હતા, કારણ કે એને ખ્યાલ આવી ગયો કે હવે મારો સમય પૂરો થઈ ગયો છે. હાથમાંથી હથિયારો પડવા લાગ્યા, કૂતરાઓ રડવા લાગ્યા, કંક પક્ષી બોલવા લાગ્યા, ગધેડાઓ સામે પડ્યા. મંદોદરી આરતી ઉતારવા ગયા હતા, હાથમાંથી આરતી નીચે પડી ગઈ, જમણી આંખ ફરકવા લાગી. એટલે રાવણને મનમાં તો થતું હતું, કંક પક્ષીઓ બોલવા લાગ્યા છે, કાગડાઓ મસ્તક પર ચાંચો મારવા લાગ્યા છે.
બધા જ અપશુકનો થયા. છેવટે એનો વધ થયો અને મંદોદરીને કહેવું પડ્યું કે તમારા લીધે જ આ કુળમાં તમને કોઈ પાણી પાવાવાળું બચ્યું નથી. રહા ન કોવું કુલ રોવની હારા, આપણા કુળની અંદર કોઈ પાણી પાવાવાળું ન બચ્યું. ભગવાનને તમે યુદ્ધ કર્યું અને માનવ માનીને બેઠા. એમ કહી જાન્યો મનુજ કરી ધનુજ દાનવ દહન પાવક હરિસ્વયં જેહી નમત સુર બ્રહ્માદુ સુરપિય ભજવું નહીં કરુણામયમ. આ જન્મ તે પરદ્રોહરત પાપો ગમય તવ તનુમયમ તુમહી દિયો નિજ ધામ રામ નમામિ બ્રહ્મ નિરાયમયમ. છતાંય મારા રામને હું વંદન કરું છું જેણે તમને તમારું ધામ આપી દીધું. હે નાથ, આ બાજુ મંદોદરી રડ્યા છે, રામ પાસે ક્ષમા યાચના કરી, સીતાજીને લાવ્યા, સ્નાન કરાવ્યું અને બધા વિભીષણનો રાજ્યાભિષેક થયો. પુષ્પક વિમાન આવ્યું છે. ભગવાન રામજીને હવે અયોધ્યા પહોંચવામાં એક જ દિવસની વાર છે. જો રામ ન પહોંચે ને તો ભરતજીને જીવતા ન ભાળે. એટલે ભગવાને કહ્યું હવે જલ્દી કરો કે ચલત વિમાન કોલાહલ હોઈ, જય રઘુબીર કહત સબ કોઈ. ચલત વિમાન કોલાહલ હોય, સુંદર કલરવ થવા લાગ્યો. વિભીષણ કહેવા લાગ્યા કે પુષ્પક વિમાનમાં મારે આવવું છે, તમારો રાજ્યાભિષેક જુઓ, મને લઈ જાઓ. એટલે વિભીષણ બેઠા. આ બાજુ ભગવાન રામજી, સીતાજી, લક્ષ્મણજી, રીંછ વાંદરાઓ, હનુમાનજી, ગૌ ગવાક, સુગ્રીવ બધા જ પુષ્પક વિમાનમાં બિરાજમાન થયા છે. વિમાન આકાશમાં ઉડવા લાગ્યું. ભગવાન રામને યાદ આવ્યું કે હવે એક દિવસની વાર લાગશે ને તો મારો ભાઈ ભરત જીવતો નહીં રહે. એટલે હનુમાનજી તમે જલ્દી જાઓ, ઉડાન ભરો, અયોધ્યા પહોંચો. બ્રાહ્મણનું રૂપ હનુમાનજીએ દીધું પાછું. અને વિભીષણ શાસ્ત્ર કહે છે આવી ભરતજીની સામે હાથ જોડીને ઊભા છે કે હે ભરતજી સાંભળો, હું એક સમાચાર લાવ્યો છું. ભગવાન રામજી રાવણનો વધ કરીને શ્રી સીતાજી સહિત પધારી રહ્યા છે. અને ભરતજીના નેત્રો ભરાયા, કોણ છો તમે? ત્યારે એ બોલ્યા છે કે મારુત સુત મેં કપિ હનુમાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
મારુત સુત મે કપિ હનુમાન.
શ્રી રામ જય રામ જય રામ.
નામ મોર સુનો કૃપા નિધાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
મારુત સુત મે કપિ હનુમાન.
શ્રી રામ જય રામ જય જય રામ.
મારું નામ હનુમાન છે. મેં તો બ્રાહ્મણનો વેશ લીધો હતો. મારુત સુત છું, પવન પુત્ર હનુમાન છું અને તમને સંદેશો દેવા માટે આવ્યો છું. અને કેવા લાગ્યા, હનુમાનજી તમને મારી આંખોમાં મઢી રહો. તમે મને બહુ સુંદર સમાચાર આપ્યા. આખી અયોધ્યા નગરીને દબદબાપૂર્વક શણગારવામાં આવી. આનંદિત લોકો થયા છે. ભગવાન રામજીનું પુષ્પક વિમાન ઉડી રહ્યું છે. એટલામાં સીતાજીને યાદ આવ્યું કે પ્રભુ, મેં એક માનતા કરી છે. શું માનતા માની છે? કે ગંગાજીના કાંઠે જ્યારે આપણે પહોંચ્યા ને ત્યારે મેં ગંગા મૈયાની માનતા કરી હતી કે હે ગંગે મૈયા, હે ઔઢરદાની, તું નારી જાતિ, હું પણ નારી જાતિ છું. 14 વર્ષનો અમારો વનવાસ શરૂ થાય છે અને જો પ્રાણનાથ પ્રિય દેવર સહિત કુશલ કુશલા આય, અમે ત્રણે ત્રણ સકુશળ પાછા આવશું ને. 14 વર્ષમાં અમારું શું થાય એની અમને ખબર નથી, પણ માં અમને ત્રણમાંથી એકેયને કાંઈ નહીં થાય ને, અમે સકુશળ પાછા જાશું ને અયોધ્યા, તો પહેલા ગંગા મૈયા તમારી પૂજા કરીશ, મસ્તક નમાવીશ અને પછી અયોધ્યા જઈશ. એટલે પ્રભુ વિમાન નીચે લઈ ગયો અને ભગવાને પુષ્પકને આજ્ઞા કરી. પુષ્પક નામનું સોનાનું વિમાન નીચે પધાર્યું છે. તમામ રીછ વાંદરાઓ ઊભા. સીતાજીએ ગંગા મૈયાની પૂજા કરી, ગંગાજીએ આશીર્વાદ આપ્યો. ફરી વિમાન ગગનગામી બન્યું અને સરયુના કાંઠે આવી નીચે ઉતર્યું છે. ભગવાન રામજીને જોઈ આખી અયોધ્યા ઉમટી છે. કોઈ વંદન કરે, કોઈ ચરણ સ્પર્શ કરે, પણ ભગવાન વિચાર કરવા લાગ્યા, પેલા વેલા કોને મળું? મારી જનેતાને કઈ કઈ માને મળું? કારણ કે કઈ કઈને એમ થાય કે મેં વનવાસ આપ્યો એટલે મારા ઉપર દ્વેષ રાખે. તો લક્ષ્મણની માં સુમિત્રા કઈ કમ છે કે પોતાના દીકરાને મારી સેવામાં મૂક્યો? કોને મળું ને કોને ન મળું? એટલા માટે અમિત રૂપ પ્રગટે તેહિ કાલા. શ્રી
શ્રી રામ જય રામ જય જય રામ.
અમિત રૂપ પ્રગટે તેહિ કાલ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જેટલા અયોધ્યાના લોકો હતા એટલા રૂપ રામે લીધા છે. ભગવાન એક એક વ્યક્તિને મળતા હોય એવું લાગે. કૌશલ્યા માને એમ થાય છે કે ગમે એમ તો મારો દીકરો ને, એટલે રામ પેલા મને ભેટ્યા. કૈકેયીને એમ થયું મને ખોટું ન લાગે એટલે રામ તો મારી પાસે હતા. સુમિત્રા કે બધા જૂઠા છે, કારણ કે લક્ષ્મણ સેવામાં ગયો એટલે રામ પેલા મને મળ્યા છે. કુલગુરુ કહેવા લાગ્યા પેલા તો મારી પાસે. બાળકોને, સ્ત્રીઓને બધાને એમ લાગ્યું, પણ એક એકની પાસે ભગવાન હાજર હતા. અમિત રૂપ ધારણ કર્યા. સમય વ્યતીત થવા લાગ્યો છે. ભગવાનના રાજ્ય તિલકનો દિવસ આવ્યો. આજે કુલગુરુ બોલ્યા, હવે વિલંબ નથી કરવો. એક રાત્રિની વાર હતી ને ત્યાં રામ વનવાસમાં પરિવર્તિત થયું. કોની બુદ્ધિ ક્યારે ફરે કોને ખબર. હવે કાલે જ આપણે રામનો રાજ્યાભિષેક કરી દઈએ. પ્રથમ તિલક વશિષ્ઠ મુનિ કીન્હા. શ્રી
શ્રી રામ જય રામ જય જય રામ.
પ્રથમ તિલક વશિષ્ઠ મુનિ કીન્હા.
શ્રી રામ જય રામ જય જય રામ.
પુનિ સબ વિપ્રન આયશુ દીન્હા.
શ્રી રામ જય રામ જય જય રામ.
પહેલું વહેલું તિલક કુલગુરુએ કર્યું. પછી બધા ભૂદેવોને આશીર્વાદ આપવા માટે મોકલ્યા. ભગવાન રામનો જય જયકાર થયો છે. એક વખત રાજા રામચંદ્રજીનો આપણે જય જયકાર કરીએ. રાજા રામચંદ્ર ભગવાન
કી જય.
એ થયા રામજી રાજાની અમર.